નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મારી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મારા મોબાઈલ નંબર છે 9727042050. તો મિત્રો, આજે આપણે ટૂંકી માહિતી આપવાની છે મગફળી વિશે. તો આજથી વરાપ દીધી હોય એવું એકંદરે લાગી રહ્યું છે. આજે ક્યાંય કોઈ છૂટાછવાયે ઝાપટા કે વરસાદ નોંધાયો હોય એવું માહિતી નથી. તો મિત્રો, અત્યારે ખડની દવાના સ્પ્રે રાઉન્ડ ચાલી રહ્યા છે. મગફળી કે સોયાબીન હોય, કપાસ હોય, અમુકને નિંદામણ ખૂબ વધી ગયા છે, જેના કારણે ખડની દવાના સ્પ્રે ચાલી રહ્યા છે. તો હવે આવનારા દિવસોમાં, એક બે દિવસમાં મગફળીમાં જે લોકોને ઈયળની કે ફૂગની કે કોઈ પણ દવા છાંટવાની હોય તો સાથે સાથે મોલો મચ્છીની, કાળી મોલની દવા ઉમેરી દઈએ. કેમ કે અત્યારે આજની તારીખમાં કાલ બપોર પછીના સમયગાળામાં હું ફિલ્ડ વિઝિટમાં હતો તો મને એકથી બે જગ્યાએ મોલોની અસર જોવા મળી છે અને બીજા એક ખેડૂત દ્વારા પણ મને માહિતી મળી છે કે મોલોની શરૂઆત થઈ ગઈ છે. તો જે ખેડૂત મિત્રોએ મગફળીમાં ઈયળની, ચૂસિયાની, મોલોની, ફૂગની, મચ્છીની કોઈ પણ દવા છાંટવાની હોય તો એની સાથે મોલીની દવા એડ કરી દઈએ. તો કે શું છાંટવું મોલી માટે? તો એક આવે છે આપણે આ રોગર આવે છે, એફએમસીનું રોગર આવે છે. આ પણ ખેડૂત મિત્રો પંપે 40 ml તરીકે તમે છાંટી શકો છો. મોલીમાં ખૂબ સારા રિઝલ્ટ મળી જશે. આ ન વાપરવું હોય તો બીજું તમે એકતારા કોઈ પણ સારી કંપનીનું લઈને વાપરી શકો છો. તમે એકતારા આપણી પાસે ધાનુકાનું છે, ધાનુકાનું અરેવા સુપર કરીને આવે છે. આ એકતારા પણ પંપે 10 ગ્રામ નાખી શકો છો. ચૂસિયા પ્રકારની જીવાત, મોલો છે, ચૂસિયો છે, આની અંદર આને ખૂબ સારા રિઝલ્ટ મળશે. આની સાથે તમે કોઈ પણ સારી કંપનીનું કોરાજન છાંટવા માંગતા હોય, ઈયળ હોય, દેખાતી હોય તો કોરાજન આની સાથે એડ કરી શકો છો. કોઈ પણ સારું ફૂગનાશક છાંટવું હોય તમારે, દાખલા તરીકે નેટિવો છે કે કોઈ પણ સારી ફૂગનાશક તમે કોન્ટાક્ટ છે, કોઈ પણ સારી ફૂગનાશક સાફ પાવડર છે કે ગ્લોવિટ છે યુપીએલનું, કોઈ પણ એડ કરી અને આની સાથે વાપરી શકો છો. માહિતી માત્ર એટલી જ આપવાની છે કે અત્યારે મોલીનો પીરિયડ શરૂ થઈ ગયો છે, તો જે કોઈ ખેડૂત મિત્રોને મગફળીમાં દવા છાંટવાની હોય તો સાથે સાથે મોલીની દવા એડ કરી દઈએ, જેથી કરીને 2 દિવસ પછી કે 4 દિવસ પછી મોલીની દવા છાંટવાનો પાછી જરૂરત ન પડે. નમસ્કાર મિત્રો, આગળ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ ઉપર ક્લિક કરી અને તમામ મિત્રોને શેર કરો, જેથી તમને નવા નવા વિડીયો દ્વારા માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.